ભાવનગરની Sir T hospital blood bank ખાતે 24/7 રક્તદાન સ્વીકારાશે. ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ ભૌમની રક્ષા કાજે લડતા વીર સૈનિકો તેમજ સરહદ પર વસતા નાગરિકોને આ યુદ્ધમાં ઈજા થાય અને જો લોહીની જરૂર પડે તો પૂરું પાડવા માટે આપણે સૌએ આગળ આવી રક્તદાન કરવા નમ્ર અપીલ કરાઈ છે. આગોતરા આયોજનના ભાગરૂપે સરટી હોસ્પિટલ બ્લડ બેંક ખાતે 24/7 રક્તદાન સ્વીકારવાની વ્યવસ્થા ઊભી કરાઈ છે.
હું આ સરટી હોસ્પિટલમાં બ્લડ ડોનેટ કરવા આવ્યો છું. અત્યારે જે વોરની સ્થિતિ છે એની માટે બ્લડ ડોનેટ કરવા આવ્યા છે.
લોકોને શું અપીલ કરશો?
આટલું તો આપણે કરી શકીએ અહીંયા આગળ રહીને.
મારું નામ નિખિલ પટેલ છે અને મતલબ મેં દેશની સ્થિતિ જોઈ છે જે પ્રમાણે, મતલબ આપણે સૂતા હોય છે ને આપણી નીંદ, મતલબ આપણા નીંદના ટાઈમે એ લોકો એની દેશની રક્ષા કરતા હોય છે. આપણે એટલા માટે મતલબ જાગૃતતા થઈ અને એક્ટિવ રહીને આપણે દેશ માટે આટલું પણ કરીએ તો પણ બહુ બહુ છે.